નમસ્કાર. ચાલો આજે એક એવા મશીનની દુનિયામાં સફર કરીએ જે આપણી આસપાસના ઘણા શક્તિશાળી ઉપકરણોને જીવંત રાખે છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ ડીસી સિરીઝ જનરેટરની. ચાલો આને એકદમ સરળ ભાષામાં સમજીએ. ક્યારે વિચાર્યું છે કે મોટા મોટા શક્તિશાળી મશીનો પાછળનું અસલી રહસ્ય શું હોય છે? આ સવાલનો જવાબ જ આપણને ડીસી સિરીઝ જનરેટરના મૂળભૂત સિદ્ધાંતો સુધી લઈ જશે, જે આવા મશીનોના હૃદય સમાન છે. તો સૌથી પહેલો સવાલ, આ ડીસી સિરીઝ જનરેટર આખરે છે શું? ચાલો એની વ્યાખ્યાથી જ શરૂઆત કરીએ. જુઓ, ડીસી સિરીઝ જનરેટર એક એવો electrical મશીન છે જ્યાં ફિલ્ડ વાઇન્ડિંગ અને આર્મેચર વાઇન્ડિંગ બંને એકબીજા સાથે શ્રેણીમાં જોડાયેલા હોય છે, એટલે કે એક પછી એક, એક જ લાઇનમાં. આનો મતલબ એ થયો કે જે પણ કરંટ છે એ આખાનો આખો કરંટ બંનેમાંથી પસાર થાય છે અને આ જ વાત એની કામગીરી માટે સૌથી વધુ મહત્વની છે. હવે કોઈપણ મશીનની જેમ આના પણ કેટલાક મુખ્ય ભાગો છે, જેમ કે armature winding, field winding, yoke અને Commutator. આ બધા ભાગો જ્યારે એકસાથે મળીને કામ કરે છે ત્યારે જ વીજળી ઉત્પન્ન થાય છે. ભાગો તો આપણે જાણી લીધા, પણ સવાલ એ છે કે આ બધા ભાગો ભેગા મળીને વીજળી બનાવે કઈ રીતે છે? ચાલો એની કાર્યપદ્ધતિ જોઈએ. આખી પ્રક્રિયા છે ને, એ ફક્ત ચાર સ્ટેપમાં સમજી શકાય છે. પહેલું, કોઈ પ્રાઇમ મૂવરથી આર્મેચરને ફેરવવામાં આવે છે. બીજું, ફરતું આર્મેચર ચુંબકીય ક્ષેત્રને કાપે છે. ત્રીજું, આના કારણે વોલ્ટેજ એટલે કે ઈએમએફ ઉત્પન્ન થાય છે. અને ચોથું, જે સૌથી ખાસ છે, કારણ કે કનેક્શન સિરીઝમાં છે એટલે લોડ કરંટ પોતે જ ચુંબકીય ક્ષેત્રને વધુ મજબૂત બનાવે છે. આ જ તો એની ખાસિયત છે. ખબર છે, દરેક મશીનનો પોતાનો એક સ્વભાવ હોય છે, એક પર્સનાલિટી હોય છે. તો આ ડીસી સિરીઝ જનરેટરની પર્સનાલિટી કેવી છે એ આપણને એના કેરેક્ટરિસ્ટિક કર્વ્સ બતાવશે. ચાલો જોઈએ કે દબાણમાં એ કેવું વર્તન કરે છે. આ માત્ર ગ્રાફ પર દોરેલી લાઈનો નથી, આ તો જનરેટરની આખી વાર્તા કહે છે કે એ અલગ અલગ લોડ પર કેવી રીતે વર્તે છે, એની તાકાત શું છે અને એની મર્યાદાઓ કઈ છે. તો સૌથી પહેલી છે મેગ્નેટિક કેરેક્ટરિસ્ટિક, જેને ઓપન સર્કિટ કેરેક્ટરિસ્ટિક એટલે કે ઓસીસી પણ કહેવાય છે. આ આપણને જનરેટરના મેગ્નેટિક કોરના સ્વભાવ વિશે જણાવે છે. આ ગ્રાફને ધ્યાનથી જુઓ. શરૂઆતમાં તો એક સીધી લીટીમાં ઉપર જાય છે, પણ પછી ધીમે ધીમે વળીને સપાટ થવા લાગે છે. આવું કેમ થાય છે? કારણ કે એની મેગ્નેટિક કોર સેચ્યુરેટ થઈ જાય છે. સમજો કે એક સ્પોન્જ છે, એ જેટલું પાણી ચૂસી શકે એટલું ચૂસી લીધું, પછી તમે ગમે તેટલું પાણી નાખો એ વધારે નહીં ચૂસે. બસ અહીંયા પણ કંઈક એવું જ થાય છે. ઓકે, એ તો થઈ મેગ્નેટિક કોરની વાત. હવે આગળ વધીએ અને જોઈએ કે જ્યારે જનરેટર પર ખરેખર લોડ આવે, એટલે કે એ કામ કરવાનું શરૂ કરે, ત્યારે એની અંદર શું ચાલી રહ્યું હોય છે. એ બતાવે છે ઇન્ટરનલ કેરેક્ટરિસ્ટિક.
અહીંયા એક રસપ્રદ વાત જોવા મળે છે. આ કર્વ હંમેશા પહેલાંવાળા મેગ્નેટિક કર્વની નીચે જ રહે છે. આ જે વોલ્ટેજમાં ઘટાડો થાય છે એ આર્મેચર રિએક્શન નામના એક પ્રભાવને કારણે છે. સમજો કે Generator ની અંદર જ એક નાનકડી ખેંચતાણ ચાલે છે, જેના કારણે થોડો વોલ્ટેજ ડ્રોપ થઈ જાય છે. અને છેલ્લે એક્સટર્નલ કેરેક્ટરિસ્ટિક. આ એ વસ્તુ છે જેનો આપણે ખરેખર અનુભવ કરીએ છીએ, એટલે કે આપણને 12 ટર્મિનલ્સ પર જે વોલ્ટેજ મળે છે એની આ વાત છે. અને અહીંયા જ આ Generator નો અસલી જાદુ છુપાયેલો છે. જેમ જેમ આપણે વધારે કરંટ ખેંચીએ છીએ, એમ એમ એનો વોલ્ટેજ નાટકીય રીતે ઘટવા લાગે છે. આ જે નીચે ઝૂકતી લાક્ષણિકતા છે એને જ ડ્રૂપિંગ કેરેક્ટરિસ્ટિક કહેવાય છે. અને યાદ રાખજો, આ કોઈ ખામી નથી, આ તો એની સુવિધા છે. હવે સવાલ એ થાય કે વોલ્ટેજ ઘટી જાય એ સારું કઈ રીતે હોઈ શકે? ચાલો જોઈએ કે આ ખામી જેવી દેખાતી લાક્ષણિકતા વાસ્તવિક દુનિયામાં ક્યાં અને કેવી રીતે કામ આવે છે. આ જે ડ્રોપિંગ લાક્ષણિકતા છે ને, એ આર્ક વેલ્ડિંગ માટે તો જાણે કે વરદાન છે. વેલ્ડિંગ માટે શરૂઆતમાં હાઈ કરંટ જોઈએ અને પછી આર્કને સ્થિર રાખવા માટે વોલ્ટેજ ઓછો થવો જોઈએ. આ Generator બરાબર એ જ કામ કરે છે. આ ઉપરાંત ડીસી ડિસ્ટ્રીબ્યુશન લાઇનમાં વોલ્ટેજ બૂસ્ટ કરવા માટે અને જૂના જમાનાની સિરીઝ લાઇટિંગ સિસ્ટમમાં પણ તે ખૂબ ઉપયોગી હતું. તો આપણે અહીં શું શીખ્યા? એન્જિનિયરિંગની દુનિયામાં જે વસ્તુ એક દૃષ્ટિએ ખામી જેવી લાગે છે, એ જ યોગ્ય જગ્યાએ તેની સૌથી મોટી તાકાત બની શકે છે. અને DC series generator આ વાતનું એકદમ ઉત્તમ ઉદાહરણ છે. ભલે આજે આપણી પાસે ખૂબ જ એડવાન્સ ટેકનોલોજી હોય, પણ આ જે મૂળભૂત સિદ્ધાંતો છે ને, એ આજે પણ ક્યાંક ને ક્યાંક જીવંત છે. તો હવે પછી જ્યારે કોઈ શક્તિશાળી મશીનને કામ કરતું જુઓ, ત્યારે એક ક્ષણ માટે વિચારજો, શું એની પાછળ પણ આવો જ કોઈ સિદ્ધાંત કામ કરી રહ્યો હશે? આ વિષય પર વિચાર કરવા બદલ આભાર.
આ વિડીયોમાં મજા આવી? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને તમારા અન્ય મિત્રો સાથે પણ શેર કરો. આવા વધુ માહિતીપ્રદ વિડીયો જોવા માટે Motilal Bhoye ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો જોવા બદલ આભાર.